હાય મિત્રો, કેમ છો? મજામાં? આજે હું તમારા માટે સરસ મજાનો કુંદરુ પુલાવ મસાલા લઈને આવી છું. આ પુલાવ મસાલા બિહારી છે, પણ આપણે આપણી સ્ટાઇલમાં બનાવીશું. બહુ જ સરસ મજાનો. બિહારી દીદી મારા પાડોશી હતા, એમના જોડે મેં ઘણીવાર ખાધેલો છે, મારા ઘરે બનાવું છું. પણ આજ તમારા સાથે સરસ મજાનો હું વીડિયો લઈને આવી છું. તો આજે બનાવીશું કુંદરુ પુલાવ મસાલા. તો આપણે એના માટે એક વાટકી મેં ભાત લીધા હતા, ચાર પાણી ધોઈ નાખ્યા છે. સારા ક્વોલિટીના ભાત લેવાના અને ચાર પાણી ધોઈ નાખવાના અને પાણી રેડી ડૂબા ડૂબ ડૂબે એટલા પલાળી દીધા છે. સાથે મેં અઢીસો ગ્રામ કુંદરું લીધું છે, મતલબ આપણી ગુજરાત ગુજરાતીમાં બોલે ગિલોડી. પછી એક ડુંગળી લીધી છે, લાંબી સમારી છે. લીલા મરચાં લીધા છે ત્રણથી ચાર નંગ, એ પણ સમાર્યા છે. આદુ લસણ અધકચરું વાટીને લીધું છે. સૂકા મરચાં જરૂરથી નાખવા પડે એટલે સૂકા મરચાં લીધા છે. લીલા ધાણા છે. જે બે મસાલા કરીશ એ તમને બતાવીશ. વીડિયો અમારી સારી લાગે તો પ્લીઝ અમને લાઈક કરજો. બનાવવાની રીત ચાલુ કરીએ. કઢાઈ મૂકી છે ગેસના ઉપર. બિહારી છે એટલે સરસોનો ઉપયોગ કરું છું. દીદી પણ સરસોનો ઉપયોગ કરતો હતો, પણ તમારા જોડે સરસોનું તેલ ન હોય તો નોર્મલ તમે તે જે તેલ ખાતા હોય લઈ શકો છો. બે મોટા ચમચા એટલું તેલ લેવાનું છે. તેલને મસ્ત ગરમ થવા દેશું. ખાવાનું આપણે કંઈ પણ કન્ટ્રીનું બનાવીએ, પણ આપણે કહેવાઈએ ગુજરાતી, તો ગુજરાતીને જોઈએ રાઈ જીરું. તો તમે જોઈ શકો છો મેં રાઈ લીધું છે, જીરું લીધું છે. પાંચથી સાત નંગ લવિંગ લેવાના છે. તેલ ગરમ થાય પછી નાખીશું. તેલ મસ્ત ગરમ થઈ ગયું છે. રાઈ, જીરું અને લવિંગ નાખું છું. સાથે આપણે તમાલપત્ર નાખું છું ત્રણ નંગ. સૂકા લાલ મરચાં નાખવાના છે. બિહારી છે એટલે સૂકા લાલ મરચાંની જરૂર પડે. ડુંગળી અને મરચાં, લસણ વાટેલું, થોડો આદુનો ટુકડો. ડુંગળી સરસ મજાની તેલના અંદર સાંતળી લેવાની છે. ડુંગળી સંતરાઈ ગયા એના પછી આપણે નાખવાની છે કુંદરું. આપણે ગુજરાતીના ઘરે ગિલોડીનું શાક તો બનાવતા જ હોય છું, આવી રીતના એકવાર જરૂરથી બનાવો. બાળકો નાના મોટા બધા જ ખુશ થઈ ખાઈ લે. સરસ મજાનું મિક્સ કરી દઈશું અને આને પાંચ મિનિટ સુધી તેલના અંદર શેકાવા દેવાનું છે. ઢક્કણ ઢાંકી દઈશું. ધીમા તાપે પાંચ મિનિટ પકવા દેશું. આપણે એકવાર ગિલોડી વચ્ચે ફેરવી લેશું.
બે મિનિટ ઢાંકી દઈશું. ધીમા તાપે પાંચ મિનિટ થઈ ગયા છે. ગિરોડી પણ તેલના અંદર પચાસ પર્સન્ટ પાકી ચૂકી છે. હવે આપણે દેશી દબંગ મસાલા કરીશું. એક ચમચી કશ્મીરી મરચું, અડધી ચમચી હળદર, એક ચમચી મીઠું. મસ્ત મિક્સ કરી દઈશું. હવે આપણે પલાળેલો ચોખા નાખી દેવાના છે. ચોખાને પલાળીને રાખ્યા હતા એટલે જેટલા ચોખા છે એનાથી ડબલ પાણી નાખવાનું છે. આપણે એક વાટકી ચોખા છે તો આપણે બે વાટકી પાણી નાખીશું. તમે આ પુલાવ કુકરના અંદર બી બનાવી શકો છો. કુકરના અંદર દોઢ વાટકી પાણીના અંદર બનીને રેડી થઈ જશે, પણ આવી રીતના કઢાઈમાં બનાવેલો બહુ જ સરસ બને છે, એટલે મેં કઢાઈનો ઉપયોગ કર્યો છે. મીઠું થોડું ચડિયાતું રાખવાનું, જેથી કરીને આપણો પુલાવ સરસ બને. તો હવે આપણે આને સરસ મજાનો પાકવા દેશું. આ પાકતી આપણે દસ મિનિટ જેવું થશે. ધીમા તાપે જ પકાવવાનું છે. એકવાર આપણે કઢાઈ ખોલીને ચેક કરી લેવાની છે. મસ્ત મજાનો આપણો પુલાવ રેડી થઈ રહ્યો છે, પણ આપણે ચમચો નથી અડાડવાનો, એને એમને જ પાકવા દેવાનો છે. હજી થોડી વાર લાગશે, ફક્ત ચેક કરી લેશું. પાણી ભરી ગયું છે, ભાતનો દાણો ચડી ગયો છે. હવે આપણે અંદર દેશી ઘી નાખવાનું છે. હવે ગેસને બંધ કરી દેવાનો છે અને પાંચ મિનિટ આવી રીતે ઢક્કણ ઢાંકી અને રવા દેવાનું છે. હવે આપણે એક પ્લેટના અંદર લઈ લેશું. એકદમ સુપર અને સાથે ટેસ્ટી છે. સુગંધ પણ બહુ જ મસ્ત આવી રહી છે આની.
મિત્રો, દેખતે જ ખાવાનું મન થઈ જાય એવું મસ્ત મજાનો આપણો પુલાવ રેડી છે. ઉપર આપણે થોડા થોડા એવા લીલા ધાણા નાખી દઉં છું. હવે આપણે મસ્ત મજાનું દહીં છે માખણવાળું, દાડમથી સજાવ્યું છે, થોડું મીઠું નાખીને કાંટાવાળી ચમચી, સાદી ચમચી પણ લગાવી દીધી છે. મિત્રો, અમારી વીડિયો સારી લાગી, અમારી મહેનત, તો પ્લીઝ અમને લાઈક કરજો, સપોર્ટ કરજો અને કાલે આવીશું નવી રેસીપી સાથે. આ ચોમાસાની મોસમમાં તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો અને આ હેલ્થ ડીશ જરૂરથી બનાવજો. કુંદરું ગિલોડી આપણે ગુજરાતીમાં કહીએ એ એકદમ સેહત માટે બહુ જ સરસ છે. બાળકો નથી ખાતા હોતા, પણ તમે આવી રીતના બનાવીને આપશો બાળકો જરૂરથી ખાઈ લેશે. કાલે આવી નવી રેસીપી સાથે. Bye bye.